એ ખેગારજી, ઓય ઓય,
હવે બોલો હરીબા, શું છે તમારે?
અરે હમણાં ભલા આદમી, આ ચીલો કને પાડ્યો છે ખેતરમાં?
હા આયા લો. આઈ રહ્યો.
હા,
આ તો પેલો રકીડો એના ખેતરમાં ખાતર ભરાવે છે.
તે એના ખેતરમાં ખાતર ભરે ચીલો તો કેમ પાડો દીધો તમે?
હવે હું તો શું કરું, હેડતો તો ના તો ના પડાય મારાથી.
અરે કે પેલા કાચા નેડી નીકળ, ઓય જેમ નીકળી હતી.
એ તમે કહેજો, હવે હું નહીં કહું.
લ્યા આ જો કે આ મોઢા ઘાટી ગયા છે મારા ઓળખ્યા.
પેલું ટ્રેક્ટર આવે જો.
આ બાજુ ને મારો છે રસ્તો કરી મેળ દીધો ખેતરમાં. ચમ તમે તાર બોલવાનું બીવાર ને હું નહીં બેઠો.
હરીબા મારે ના બોલાય, ખેતર તમારું, હું તો ભાજ્યો હું તમારો.
અરે વાવો છો તમે કે
હા વાવું ખરા, હું તો 12 મહિના 6 મહિના વાઈને જતો રહ્યો.
કશું એવી રીતે જવા નહીં, તમારે વાયેલું ફેલ ના જાય, હું આખો ખૂણો બાદલ જાય ભલા આદમી.
એ તો
તમે તાર આપવા દો અને આ ભાજી ના પડતો કરું શું કહેતા તાણ એ રોજ જાણતો નહીં મને.
ઓહો હશે.
વાત કરો, આખા ગામમાં કોઈ નામ નહીં લેતું ને. આજકાલનું મારું દોઢ ફૂટી મારું નામ લઈ જાય લ્યા. એનું નામ હું નિશાન ના રાખો, આ ગામમાંથી મટાડી નાખું. ઓર રાખો તમે.
હા હા, ના રાખવું પડે.
અરે ના રાખું,
હા આવું ચાલતું હશે તાણે આપણું ખેતર.
ના ચાલે ને.
હરીબા શાંતિ છે ને?
શાંતિ છે. ખેગાજી ઉભા શું થઈ ગયા ભલા આદમી? આ પાડો થોડાક માથામાં તમે.
કોણ છોડે? તમ તમારા હાથ ભાજી ગયા?
અરે મારા હાથ ભાજી નહીં ગયા, પણ હું બીવાઉં છું, કજ્જા ભાગો.
ઓહ તારી હરીબા, ખેતર તમારું, તમને કજ્જાની બીક લાગતી છે તો અમને નહીં લાગતી હોય?
એ ખેગારજી, તમારે તો પછી જ હું પહોંચી વળું, તમે એકદમ દઈ ગયો એટલે તો
ના અરે ના, હું કહું વાળથી વંગાર લેવો પડે અમાર.
વાળેથી વંગાર નહીં લેવો, પણ હવે આ વાનું કક કરવું પડશે, રસ્તાનું કક કરવું પડશે મારે. આ ના મેળ આવે.
હવે
મારો આખી વાત પાડી નાખી હોય ને તો આખો ગુણો કાપી નાખ્યો મારો.
એટલે હરીબા બોલો, એક વસ્તુ કરો ને તમે તો આ માથાકૂટ રોજ માટે જતી રહે.
હા હા, શું
આમાં કાઓ તમે આ શેદડા નહીં
શેદડા મારા છે ચમ?
તો બસ તમે તાકો, તમે આ શેદડા તમે કઢાઈ નાખાઓ તો આ રસ્તે ટ્રેક્ટર નહીં હેડે, સીધું ટ્રેક્ટર વાયકણ હેડશે. કેટલો રસ્તો નીકળે જોવો તમે
લે આ રસ્તાની તમે શું વાત કરું ખેગારજી?
તો.
આ રસ્તો ઠેઠ પેલા સુધી હતો, આખો પોળો રસ્તો હતો. આ પેલો માં જો આગો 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 હેડે જ આવે છે.
હા એટલે તમે આ કઢાઈ નાખાઓ તો રસ્તો નીકળી જાય આપોઆપ.
એવું એમ તો શેદડા હું ઘટે નાખું એમ શું છે?
હા હવે કાઢી જ નાખો હરીબા.
સારું, એક કામ કરો, તમે તાર ખેતરમાં રહો બરોબર, હું ઝાડ કાપવાવાળા લઈને આવું.
હા હા
હવે હભળો એક વાત, પેલો રકીડો હેરકાનો વળતો હોય કે નીકળે ને તો તમે તાર પાવડો છોડજો છૂટો, પછી જ હું પહોંચી વળ્યો.
હરીબા મારે ઘેર બહેરાય છે છોકરાય છે, એટલે અમને બીક લાગે ભાઈ.
કશો વાંધો નહીં. આ
તાણી
કોઈ નહીં થાય એમ ને તમારાથી.
તમારાથી કશું થતું નહીં, તમારાથી ચોથી થાય વળી.
મેં કીધું ખરા, હું કજ્જા ભાગો બીવાઉં છું.
હા તો મુએ એમ જ બીવાઉં તાણી. બોલો
કરો કોમ કરો, હેડ હું પેલા લઈને આવું.
જલ્દી કરજો. અલા હરીબા, આ રકીડો આયો.
અલ્યા તારી આ માં આશો આબરૂ ઘટાવા ચડે ને ચડે જ આવ્યો છે.
બંધ કરો 2 મિનિટ. હરીબા, શું કહેતા હતા લોબા હાથ કરી કરીને?
હા ચાણી.
હમણાં હું નીકળ્યો એટલે
અરે એ તો હું તમને ચો કહેતો હતો?
ના કોઈ કહેતા હતા.
ના ના, એ તો હું પેલા ખેગારજી નહીં માર ભાજ્યો એને બતાવતો કે આ છેદડો છે ને વધી ગયો છે એટલે કાપીને પડતો કરો એમ કહેતો હતો હું તો.
હા, એવું હતું એમ?
ઓવા ઓમ ઓમ કરી નહીં કહેતો હતો.
સારું, વજની બેહરાઈ ના કરતા, આ તમને કહી દીધું પાછું.
વધની બેને ક્યાં કરી છે?
સારું હેડો હવે.
ઓ પાછો તારા મને વધુ નહીં બોલવાનું, મગજ ગરમ નહીં કરવાનું વધારે.
લાવજો લે પાવડો લાવજો વાયને હમણાં આલુ હમણાં. શું છે શું છે?
હા
મગજ ગરમ થઈ જાય એટલે?
એટલે હું તો એમ કહું ચડે ચડે ફટાફટ ઠંડુ થઈ જાય મગજ.
અરે બા, માપમાં રહેવાનું, આ તમને કહી દીધું પાછું.
સારું.
હલો જવા દો.
ઓ ભૂમતા કાકા,
હા હા બાપુજી.
શું કરો છો?
અલ્યા ભાઈ, આ પાડીઓ નાખું છું, શું કરું કહો?
ખરેખર ભૂમતા કાકા આખા ગામમાં મૂર્ખો ગણો ને તો તમે અંતાણી.
કેમ ભાઈ?
ભૂમતા કાકા ઉજી ગયું છે ને હવે તમે પાળીઓ ખોપા માંડ્યા છો, આટલા દાડા જોઈ ગયા હતા?
અલ્યા ભાઈ, ઉજી જલાનું સાચું નથી, પણ આમાં શું છે ખબર છે? આમાં એક મારું બીજું બનાવ બની ગયો.
શું વળી બના બન્યો?
હું મારી સાસરીમાં જતો, આજે પૂછીને અને પાછું ફોન આવ્યો કે ફૂમતાજી, તમારે ગમે તે કરીને તમારે આવવું પડશે. મેં કીધું લ્યા ભાઈ, મારે ઘેર કીધું ઝાડ પૂંછેલી છે એટલે કીધું મેળ નહીં આવે. ના, તમારા વગર આખો વિવો હું બંધ રાખ્યો, તમને કીધું મેં. મેં કીધું અલ્યા ભાઈ,
હવે ભૂમતા કાકા વિવાન બીવા બધું પડ્યું મેલું પડે ને, આવો સમય આવે ને તો કોઈક મજૂર કરી દેવો પડે. આ તો કોઈક ખેતર વાળો મૂર્ખો છે, તમને આવું ખેતર આલે બાબા.
આજે પણ ઊંચી ગયું છે, વાત સાચી.
પણ ઉજી ગયું છે આ કેટલું બધું તમે કાપી નાખો છો ને હવે આ ના સારું લાગે અત્યારે.
હવે વાત સાચી છે તમારી, પણ હવે હું પાડ્યો કમ્પ્લીટ નાખું છું શરતી શરત.
હવે વભળો મારી વાત, હવે અડધી નાસી છે ને અડધી બાચી છે, હવે રવા દો, છૂટક પાઈ દેજો.
એવું ના ના, હવે એ તો હું નાસી ગયો ભાઈ.
તાણી
વળી અમે
ફૂમતા કાકા ઠપકો મળશે તમને.
ઠબકો તો ભાઈ, એ તો આનો તો વાંધો નથી, વાપરી લે વળી વાંકમાં સર તો વળી
ફૂમતા કાકા આવા ને આવા રહ્યા તમે તો.
તમે
ખરેખર મારો જીવ ઉડી જાય છે, આટલી બધી ઝાર કપાઈ જાય છે.
તમારો તો ઉડે જ કે જગા.
અડધી જ મોય કોરી પડી છે, આ જુઓ કે અડધા દોણા કોરા પડ્યા છે મોય.
હવે આ તો હજુ ઉગવાનું બાકી છે, એ તો હજુ ઉગવાનું બાકી છે.
હા સારું સારું ખોપો.
હા મફુજી, કેટલો ઓટો મારતા?
ખેતરમાં ગયો તો
હા હા, અમાર ધાર બાર કેવી છે?
ઝાર તો તમારે નીકળી જાય છે, પણ ફૂમતો કાકો તો રેતમાં લીટો તો આણે તો ઝાર આખી ઉજી ગઈ છે ને હવે ચારા બોતે.
ચમ? અલ્યા જોજો આ ડોહાનો મગજ છે.
હવે હું ઠપકો હાલતો હતો જ કે હું હા હારી જતો રહ્યો હતો. તે મેં કીધું ભૂમતા કાકા હા હારી જાય વાત સાચી છે, પણ તમારે કોઈક મજૂર કરવો પડે ને. અત્યારે હવે ખોપા જાય ઝાર બધી કપાઈ જાય.
એટલે ભાઈ વાયા તો એક દાડાની હારી મટતી નહીં, ઓતરા દાડા વિવાહ છે ને કોઈક દાડા જેમ છે ને ઉપાધિ ને ઉપાધિ હોય છે.
હવે હોભળો મારી વાત, એટલું પડ્યું મેલવરાવો અને તો છૂટક પાઈ દેજો.
આ હવે એમ જ કરવું પડશે કે અને અમે ચોમાસું જારનું છે જાજુ ખોપવાના આવે છે તાણે.
એક બે પોણી પાવન રહી.
હાર હળો તમે જઉં.
હાર હાર.
બાબડી ભાઈ, આજના જ આમ કાપમ પટી જાય ખરું?
હા, ના ના ના, આજ ના ના પટે.
અરે હું શું કહેતો ખબર છે, મારા થોડી ઉતાવળ છે બરોબર. તમે તમારા માણસો અંગાત લઈને આ કાપીને ભરી જાવ તો આજના જ પાર આવતો નો.
તમારી કેવી વાત સાચી છે, પણ હાલ મારે બીજે કોમ ચાલુ છે.
અરે રે, તો કાલ તો ફાઇનલ આવી જાઓ ને.
આ કાલે આવી જવું, પણ હજુ શેદડા જોવા દો.
હેડો.
કાકા,
હા ભૂપતજી,
આ શું કરો છો?
કેમ?
ભલા આદમી આ જાર પહેરે 7-8 દાડા થયા ને તમે આજ પાળીઓ ખોપો, થોડી શરમ આવે તમને?
અલ્યા ભાઈ ભૂપતજી, તમારી વાત હાચી છે, પણ શું છે કે હું જો તો થોડાક વિવામાં.
એટલે ભાઈ વિવાહ હોય પણ વિવાહની રીત હોય, વાવેતર કરે છે તરત એમાં ધ્યાન આલવું પડે, વિવાહ ના કરતું ફરાય.
હવે આજ મેં જાર પૂંછી અને હવે કાલ પાડીઓ કરવાનું જ કરતો તો મારે બધું ફોન આવી ગયો. બોલો, એવું શું છે બધું? અને એમાં જ્યાં વગર નતું ચાલે એમ.
એ બધી વાત ઠીક છે, તમારે તો બધું કોઈ વાપરવાનું હતું નહીં. હવે પેલા મફુજી હોય આવ્યા હતા,
હવે
મફુજી મને પેણ હોમાં ધચા તો આ બધું કઈ ગયા કે તમારા પેલા ફૂમતો આખો મંડ્યા છે ઉજેલી જારમાં ચારા ખોપે છે.
હા, અહીંયા એક તો આ મફુજી રહ્યા ને, એક તો પહાડ રહેશે ને બધી પથારી ફેરવી રહેશે.
એટલે ભાઈ ગોમમાં વાતો કરે ને એમાં તમારી આબરૂ જાય, મારે તો શું તાણે.
ના ના, હાચી વાત, હાચી વાત.
તમને ખબર તો નરવા બેઠા બોકડા તોડશી ને હવે વાતો કરશી તમારી તાણે.
હવે હવે ના, પણ તમે જુઓ, આ શેતરની રોનક લાવી દો, તમને લગીને ઠપકો નહીં મળવા દો.
ના ના, હું શું કહું છું, હવે આટલી પાળીઓ રવા દો અને આ તો અમે હવે વરસાદની ભીધે થાય અને એક આધું પાણી ફેવરું છે ફેરવી નાખશે હુળ તાણે.
હા, હવે ના ના, બરોબર.
આ શેતીમાં થોડું ધ્યાન આલો
એટલે ભાઈ આ થઈ ગયું થઈ ગયું, અને હવે ભૂલ આવે તો તમે તારે મને કહેજો.
તાણે.
જો
અને એ અને ગોમમાં ઉમતા કાકા, આ હરિયો મારા બધો શું કરે છે?
હા
એ
શું
કોકને લઈને આવ્યો લાગે છે.
એ તો કોઈક મહેમાન હશે.
હા તો તમારા ખોપું નહીં, તમે ઘેર તો હું ઓટો મારીને આવું હમણાં.
હા સારું, વાંધો નહીં.
હો
હા
બોલો ભાવ બોલો હેડો.
ભાવ તો બાર હું ગણીને કહી દઉં.
ચિંતા ના કરો, શેદડામાં તમારે નહીં જવું પડે.
3000 રૂપિયા આલું તમને.
હા, 3000 રૂપિયા?
3000 કેટલા હોય તાણી?
એટલે તમે અચેકાના હજાર હજાર રૂપિયા ગણ્યા છું.
અરે બધે હું એ ભાવે રાખું જ છું.
શું હરીજી, ચમ છો કો?
અરે હા ભૂપતજી, મજા મજા.
બસ તાણે.
અરે ભલા આદમી, તમે ઊંઘમાં બોલો છો શું?
ઊંઘમાં નહીં જાજીને બોલું છું.
અરે 3000 તો ના હોય.
તો પછી બીજા ના લેજો.
બીજા નહીં વાપરો મારી વાત, 7000 રૂપિયા દેજો હેડો.
7000 એટલું બધું ના થાય.
અરે બધું પોહાય.
અલ્યા ભાઈ શું વાત છો, મને તો કહો.
અરે ભૂપતજી પોહાય કે ના પોહાય?
પણ શું પોહાય ડાયરેક્ટ તો મારચી રીત કે આવું
અરે શેદડાની વાત છે.
આર્યા છે.
ઓય, આ વેચી મારવા કપાઈ નાખવા છે.
બરોબર.
મારે જો થડમથી કાઢવાના, કટિંગ કરવાનું, ફાલ કાપવાનું, એના પાછળ મજૂરી કેટલી થાય છે, પણ ટ્રેક્ટર
હા,
એ ભાઈ,
લાઈન ભરાવાના.
બધું મળી રહે અમને, બધો અંદાજ છે ભાઈ.
એ હરીજી મારી વાત સાંભળો.
હા,
કને પૂછીને તે છેદડા વેચવા માંડ્યા તમે?
કને પૂછવા જવાનું મારે? શેદડા મારા છે ને?
કને કીધું તારા છે? અડધા અડધા મારા ક્ષેત્રમાં છે.
હા, અરે અડધા તારા ખેતરમાં નહીં, આ શેદડા ઠેઠથી મારામ છે.
હા
આ તો તું હવે ગણવા માંડ્યો છે કે તારામ છે એમ.
ભાઈ મારી વાત સાંભળો. અને એ ભાઈ તને શરમ આવે છે કોકના શરમ છેદડા કાપવા આવતે?
ભાઈ હું એમણમ નહીં આવ્યો, ધણી મને ઘેર હાદવા આવ્યો ને તાણી હું આવ્યો છું. હું એમણમ કોઈના ઝાડ કાપવા નહીં જાતો.
વાપરો ભાઈ ભૂપતજી, એનોથી ધંધો તો તમે એને શું કા કહો છો?
એને પેલું પાડોશીને પૂછવું પડે.
મારે એમ નહીં, મારે ચો પૂછવાના છે.
અરે
મને તો તમે કહો તો હું તમારું ઝાડ કાપી નાખું. લ્યો
એ બધું જવા દે.
એમ નહીં, ઘર ધણી આગળ બેઠો હોય તો પાડોશી શું કરે પૂછવા જાય?
એટલે ચો ઘર ધણીને બાના એકલા ના છે.
પણ તારા તારા ચોથી
એ હું થયું, હું થયું,
આ શેદડની વાત છે ચમ.
હું થયું પોપટજી?
અલ્યા ભાઈ આ ખેગારજી મારા છેદડા હાલવા માંડ્યો, આ રહ્યો, એને શરમ નહીં આવતી?
જો તમારા હે, આ તો હરીભાઈ એવા હે.
અલ્યા ભાઈ એમાં તને શું ખબર? તું હવે આજકાલનું જમીન વાવવા આવ્યું છે, એમાં તને શું ખબર હોય?
બસ ઠાકરજી,
એટલે ભાઈ
તાણી
હાલ શાંતિ રાખો તમે. શું હોય?
ખેગારજી અમે શાંતિ નહીં રાખી તો એનું લેવા દેવા આની વાતમાં?
બસ
તાણી સાહળો ઈયોનો ચો છે?
ભૂપતજી, તઈ માપેલો તમને કહી દીધું મેં, હજી પેલા સુધી રસ્તો હતો નેડિયાનો. વાત કરો તમે આટલા સુધી પગ કરી મૂકી, મેં કોઈ કીધું?
કાકા, હવે તમે તમારા છેદડા તમારા નક્કી થાય ને તો મને ફોન કરજો.
અરે મારાથી તમે કાલે વાઢી નાખો.
હેડ હેડ એ કે અળબો છે હમણાં ઊંધો પાડ્યો તારા મનમાં.
એ ભૂપતજી, એક ટાઈમે હું સહન કરી લેયો, પણ આ ખ્યાગાજીની રી બહુ ખરાબ છે હો, એના સહન નહીં કરી.
ના ના, લગીને ચોય ખરાબ નહીં. હું એ તમારી જોડે ઉભો પર સહન કરી જ આવ્યો હરીભાઈ, મારે કેમ બોલવું પડે?
જોઈ લીધું, પટી ગયું જેના પાવરથી બોલતા હતા એ.
શું પટી ગયું?
હવે તારી અકાય છે કોઈને થાપ મેલવાની? અને અભાડ મારા હમો તો પડતો જ નહીં, તને મારી ખબર તો છે. પછી હાથ ને પગ બે કાપી નાખ્યું.
શું ખબર છે? અરે હાથ પગ કાપા વાળા હજી ગાવા જન્મ ની વાત કરો તે.
અરે હજી કહું છું, મારું લોહી ગરમ ના કર.
ચમ શું શું
હવે એ પાવડા વતાઈને બીયો ને બીજા આ નહીં.
એટલે કરવાનું છે શું?
હવે તું મગજ નાખા ના કામણે.
હરીભા,
મારે કોલર પકડી લ્યા.
હવે તારી તો શું, પણ ખેગારજી બે ની પથારી ફેરવી નાખું.
મને હું કેમ વચ્ચે લો ભેગો?
હાથ ના અડાડ ભાઈ.
લ્યો હાલો
પટ્યું.
ભૂપતજી, હા મા પેરો જોવો, તમને કહી દીધું, જુઓ
તમને પાટું છોડ્યું.
ખબર છે પણ મને.
એ કાકા, તમે મને પછી ફોન કરજો હો.
હને સહન
ઓ ભાઈ, હું 7000 કહેતો હતો ને, તું તાર મફત કાપી જા, જા મફત લઈ જા, ભરી જા, તાર ને તાર કાપીને જા હેઠ.
ના, નક્કી થાય એટલે મને ફોન કરજો મારા.
તારા નક્કી જ છે, તું તાર હો જાય ભરી જા.
એ હાથ ના તો રાખ.
શું હોય
ઓભળ ભાઈ, તને કહું છું, મજૂરી કરી છે એટલે કોઈ કહેતો નહીં. સુખ શાંતિ હોયથી નીકળી જા. અને બીજી વાત કે આ જેઠે ચોય કદી ઝાડ કાપવા આવે ને તો તારા હાથના પગ કાપી નાખ્યો, એટલું યાદ રાખજે.
તારે?
ના, હવે નહીં આવું હું.
તો ઉપર
આ તો પાણી માથા પર જતો રહ્યું.
દો દો દો.
શું છે?
હવે આયરો આયરો.
હા શું છે?
ઓ ભૂપતજી, શું છે?
અલ્યા મફુજી, આ મારા શેઠા નહીં અમો ભાગ તમે વર્ષોથી જાણો છો, તો આ ધણી અત્યારે હેજી હેજી વેકવા બેઠો છે.
છેદડા શું કરવા બેસવા છે?
તાણી.
કરાસી શેદડા રહ્યા? હા મારા શીખ નહીં.
હવે વાપડો મારી વાત, પણ છેદડા તમે નડે છે શું?
અરે નાળી એટલે આ રસ્તો આ રકીડે માં છે, આ જો રકીડે શું હાલત કરી આ રસ્તાની.
રકીડો હેડે છે હોય,
તાણી ટ્રેક્ટર લઈને હુરો હેડે મારો છો.
પણ રકીડો તમે નહીં પહોંચી વળતા.
અરે કજ્જાની બીક લાગે છે, બીજું કોઈ નહીં.
હા
હવે કજ્જાની બીક નહીં, વાપડો મારી વાત, વ્યવહારે તો ગમે એને કહેવું પડે, રકીડો હોય કે ગમે તે હોય.
હા
તાણી.
કહેવા જ મને ખબર છે, આને બોલવાનું એવું છે ને મારા હોમ મગજ છટકી જાય.
તો પછી વચમાં છેદડા ચોથી આવે છે?
શેતર તો અમે કપાવાના છે ચમ.
હવે છેદડે હાથ તો લગાય અને આ રકીડો હેડે છે એ તો મારા ક્ષેત્રમાં ખાતર નાખે છે, તું મને નળે છે.
અરે પણ તમારે શેતર પેલા સુધી હતું, આટલા સુધી ચમ લોબા થયા છો?
અને વાપડો મારી વાત, છેદડા તમે નડતા હોય તમે તાર ઉપરથી ફાલ ફાલાઈ દો.
ફાલ ફાલની મફુજી, હવે તો વપડો હો વાતની એક વાત, આ રસ્તાની આખી જે આ જે શેતર છે ને એનો હું નકશો લાયો અને બધી માપણી ઘટાયો.
ઓય
હવે નકશો લાવજે કે હું ચો બીયો છું, કદાચ હું આવ્યો છું 1 ફૂટ આગો આવ્યો છું એ તને આલી દે.
હવે વાપડો હરીભાઈ, નકશો લાવો ગમે તે લાવો, પણ ઓમાં આ ઝાડની વાત આવી, ઝાડ વિરુદ્ધ નકશો નહીં હેડે.
હા
તાણી.
ચમ
ઝાડનું મૂળ કાઢવાથી તમને શું થાય છે ખબર પડે છે?
હા,
શું થાય?
સજા થાય છે,
શેની સજા?
સજા કાયદેસર કાનૂની ગુનો છે.
અરે જેલના હારે ગણતો થઈ જાય.
હરીભા, બીવરાવી હો તમને, બીવાતા નહીં તમે.
હા
ભાઈ તું જતો રે કે તાર 100 મહિનાનો મહેમાન થઈને ખોટો.
આનો વાપડો ક્યાં છેદડા ઓમ નામ સોર્યા અને 5 ફૂટ રસ્તાનું તમે તાર વ્યવહાર હોય કમ્પ્લીટ કરો.
હા મફુજી, હવે તમને કહું સોખી વાત, જો અમે રસ્તો જ ગાઢિયાલા બરોબર બે થઈને રસ્તો આજુબાજુ ગાઢિયાલા 5-5 ફૂટ, પણ રસ્તા મેળતા હોય તો અમને કોઈ નહીં નડતા. આ તો મારે શેતર હુરા હેડી છે.
હવે હરીભાઈ વભળો મારી વાત કે ખેતર તમારું શેડેલું પડ્યું છે ને એટલે હવ હેડે, શેડેલા ખેતરમાં હવ હેડે, ટ્રેક્ટર વાળો હેડે અને ટોલા વાળો હેડે.
હા, પણ અરે ચો શેડેલું હોય કાલ વાવવાનું છે, આ કેવું કરીને મેલ્યું છો
હા, એ તો શેડિયાલ છે, વળતા વાટે તમને કલ્ટી મારી છે. એમાં તમે વભળો દોબુના ચિત્રો અને આ રસ્તાની વાત રહી ને રકીડાને હું સમજાય.
તમે સમજાવશો ને?
હા, હું સમજાય, રકીડો હોય રહીને જ હેડ છે.
હા તો બરોબર. જુઓ, જો
અને રાગે પડીને રહો ને આ ઝાડના મૂળ કાઢવાની કોશિશ ના કરો.
તમે રકીડા સમજાવતા હોય ને તો આ છેદણ કોઈ નહીં કરવું મારે ભાઈ. જો હો ઊભા,
હા એમ વભળો મારી વાત, જેને મૂળ કાઢ્યા છે ને જોઈ આવો તમે. અને આ તમારે ગમે તે મુદ્દો તમારો ભાગ્ય હોય કે તમારો ભાગ્ય હોય, એટલે આપણે ખરાબ બપોરે પાણી વળ્યું તો હોય સોયલે ભાત ખાવા થાય.
તાણે એ તો ચો ખબર છે, સોતાળ કે આબુ હોય તાણી ખબર પડે કે.
વાત સાચી
અને ઘડીક બે ચારા તો મોટા ચારા હોય તો પોણ કરીને કોઈ બેહવા સોયલા ના થાય.
હા,
હા, સાચી વાત.
સોયલા ઓભળો મારી વાત, સોયલા વધારવાની કોશિશ કરો, સોયલા ખતમ કરવાની કોશિશ ના કરો તમે.
શું હવે સાચી વાત?
અને તમે ખેગારજી કોના ભાગ્યો છો?
હરીભા,
તો પણ વચમાં તમે કેમ આટલા બધા ઉલડો છો?
એટલે હરીભા માથાકૂટ કરતા હતા હવારે, એટલે
હવે માથાકૂટ કરતા હતા, ધણી ધણી કરતા હતા.
હું તો હવારે નતો બોલ્યો કે શબ્દ.
ઓભળો મારી વાત, તમે ભાગ્યો છો એટલે તમારે કાલે આ ઉઠીને આ જમીન વાબી પડે અને આ એ વાબી પડે. એટલે તમે સોના મોના ઉભા રહો છો.
સાચી વાત હો.
ચોભાનો ગોઠિયો થઈને વચ્ચે બોલ્યા સાલ્યા વણા.
તાણે
બરોબર છે. જો તાન હાડો હવે હવે નહીં કપાવું, બરોબર?
હા, હવે નાત કપાવાના કે.
હા,
સારું
ના ના, વ્યવહાર મને બહુ ગમ્યો.
રવા દો હરીભા.
ઝાડ નહીં કપાવવાનું કહી દઈએ, અને કોઈ કાપતું હોય એને અટકાવવાનો કે ભાઈ ઝાડ ના કાપ.
અને રાઈટ, સારું,
અલ્યા ભાઈ, વાયન તો કોઈ નહીં, આ મારા અડધા ક્ષેત્રમાં નહીં ડાળા પાડ્યા
હા, એ તો મને ખબર છે કે આ ડાળો નમે છે, સોયલો ઠેર અડધા ઉધી જાય.
તાણે. તોય મેં કહી દે આજે મારા ભાજ્યા ફૂમતાજી નહીં કીધું કે તમે લાકડા દેખે કાપી લેજો, બોલો.
વાત સાચી.
તાણે
અને એ તો નડગત રૂપે હોય તો આપણે કાપવું પડે, પણ એ દેખાવું જોઈએ, કોઈ નડગત રૂપ તો છે નહીં.
અને તમે તારે એવું તમને મનમાં રહેતો જ માપણી લાવીને મપાઈ દેજો, જેના મોય હશે એના છેદડા. એમાં પૂછી
ના ના, હવે કોઈ મપાવું નહીં, શેઠથી ઊભા થઈને હો ઊભા.
હા, એ તો બરોબર.
તો બસ તાણ આ આપણા ઘંટિયા વખતના ઉભા છે તો ઉભા રહેવા દો કે તાણ.
શું કેવું?
હા,
અને તમે ત્યાં ખાલી રકીડા એકલા સમજાઈ જાય.
એ તો હું સમજાઈ દે, તમારે રકીડા વાતની ખમણ મજા. શું કીધું?
સારું સારું સારું.
હા લ્યો હળો તાણ, હવે હું જઉં છું.
હા, મારું પોંથો પાટણ, હા.